જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો આપણે 2 દિવસ થયા હતા મોરડિયા અને અહીંયા વરહીને વાળતા હતા, એટલે હું ને સરલાને બધી ગયા હતા ને પછી બીજે દી મારે નોકરી હતી ને એના પછી તો સરલાની બસમાં વહી આવ્યા હતા ને હું નોકરીમાં ત્યાં સવારમાં આવ્યો. આપણે જમવાનું હતું સવી મમ્મીને ઘરે, તો બપોરના તો ત્યાં ખાધું ને પછી ત્યાંથી આવી અને લાલોને બે બેઠા હતા એ હારી ઘડી અને સરલાને એ ભણવા ગયા હતા સવારના. હવે 5 વાગે આવશે એ બધા. તો હવે અત્યારે તો બીજું ક્યાંય જવાનો પ્રોગ્રામ છે નહીં. જો હવે કાલના આમ તો અલગ અલગ હતા બધા. પછી હું આવ્યો ક્યાં એ લોકો નિશાળે વહી ગયા અને હું પછી એકલો હતો. પછી એટલે ઘેર ગયો ઘડીક, અહીંયા જમી પછી અહીંયા આવીને લાલોને બે બેઠા હતા હારી ઘડી ને પછી લાલો ગયો, ફોન આવ્યો તો એ વહી ગયો ને હું અહીંયા હતો એકલો. તો હવે બને રહેજો વિડીયોમાં. આગળ મમ્મી દીકરો બે 5 વાગે આવે પછી પાછા બધાએ મળીએ. તો નવા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. એમ તો મહેન્દ્રએ ઇન્ટ્રો આપી દીધો હશે, પણ આપણે નહોતા આપ્યો. સવારમાં ટાઈમ નહોતો રહ્યો, સ્કૂલે જવાનું હતું ને કામ બધું ભેગું થઈ ગયું હતું. તો જુઓ અત્યારે વાગી ગયા, એમ તો સ્કૂલેથી ક્યારના આવતા રહ્યા. મહેન્દ્ર ગયા છે ગામમાં, થોડા હેર કટિંગને કરાવવાનું હતું એટલે એ ગયા છે ને હું ધ્રુવંશ જો અહીંયા આવી ગયા અગાસી ઉપર. ધ્રુવંશભાઈને પતંગ ચગાવવું ને એટલે ભાઈ ચડી ગયા અગાસી ઉપર. ઉત્તરાયણ પહેલાં પતંગ ચગાવી રાખ્યો જો. ને જો વ્યૂ અત્યારનો સાંજનો કંઈક આવો છે. હજી વાગ્યા છે 6, પણ સનસેટ થઈ ગયો છે. એટલે આમ તો અત્યારે અહીંયા મજા આવે. પવન ચક્કી છે આમ દૂર દૂર સુધી. ને જો સરસ મજાનું વાતાવરણ છે. આપણે જાવું હતું, જો ચગી ગયું, ઘા ભેગું ચગાવી દીધું. નહીં ચગાવી દીધું ને ઘા ભેગું. ન્યા થોડું ચગે બેટા, ન્યા બધું આડું આવી જાય. તો જો ભાઈ હવે પતંગ ચગાવે છે કા. ને સનસેટ તો આમ તો થઈ ગયો. જો ડુંગરા ડુંગરા આમ તો દેખાય છે એને, જો દેખાય. અત્યારે ઘડીક વાર અહીંયા આવીએ ને તોય મજા આવી જાય, મજા જ આવે રાખે, કેમ કે આખો દિવસ થાક ઉતરી જાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
પણ અહીંયા આવવાનો ટાઈમ ન હોય. આ તો અત્યારે ધ્રુવંશભાઈ ચડાય એટલે હું કોઈ એકલા નથી જવા દેવો, હું જવા રે. એટલે એમ છે બધું. ને જો અહીંથી આપણી સ્કૂલ દેખાય આછી આછી, જો કે વાર રહી અહીંયા લાલ રેડ કલરની, જો ત્યાં દેખાય દૂર દૂર સામે. ને વાતાવરણ અહીં કંઈક આવું સરસ મજાનું છે અત્યારનું.
ને જો અહીંથી સુરતની કેટલી બધી બસ જાય અહીંથી તો ઘણી બધી, કેમ કે મોસ્ટ ઓફલી લોકો અહીંના સુરત જ છે બધા. એટલે જો અહીંથી કેટલી બધી બસ સુરત માટે રવાના થાય. મસ્ત. ને અહીં આપણે રહીએ અહીંયા આપણા ઘરની અહીંયા મેન, આમ તો મેન રસ્તો જ છે ગીરગઢડા ને ઉના ને જવા માટેનો, અહીંથી જ જવાય.
The next day.
Hello YouTube family, કેમ છો બધા? તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ અને જય મુરલીધર. તો વાગી ગયા સવારના 10 અને આપણે આવી ગયા વાડીએ. અજયભાઈ જો બરે ઊભા ને આપણે તો આ વેલો લઈને, આ વેલ લઈને આવ્યા. લાલો કે વેલ લઈ લે, આપણે અહીંયા વાવવાની છે. તો આપણે આમાં ક્યાંક વાવવાની છે. હવે લાલો કે અહીંયા વાહું, તો બન્યા રહેજો વિડીયોમાં. વેલ વાવી દઈએ.
હા, ધન્વંતરી વેલ કહેવાય.
ધન્વંતરી વેલ કહેવાય.
હા હા, તમારી જ ઘેરથી લેવા ને તમને નથી ખબર?
મને વેલ નથી ખબર, મારે ઘેરથી હું લેવો પણ.
અટાણે જો મહેન્દ્ર આપણે અટાણે વેલ વ્યાસ ઉગે તો ઠીક છે, બાકી ન ઉગે તો શું? હવે એક મંત્ર બોલ નાખ
और 50 रुपए कट ओवर एक्टिंग के वजह।
ભાઈ. એ ભાઈ, તો વાંધો નહીં, મંત્ર બેલજે. બોલવાના કૃષ્ણાય વાસુદેવાય હરિય પરમાત્માને પ્રણતા કલેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર બોલતા બોલતા વાયે એટલે ગમે ઝાડવું હોય કોઈ દિવસ ફેલ ન જાય, ગમે ત્યાં ઉગી જાય. ને આપણા જિંદગીમાં આ મંત્ર કામ લાગે એવો વસ્તુ છે. આ મહેન્દ્રએ ફાઇનલી વેલ વાઈ દીધી છે.
આપણે વાવી દીધી છે વેલ. ભગવાનના. હાલો તો ફાઇનલી આપણે વાડીએથી પાછા ઘરે પહોંચી ગયા ને વાગવામાં વાગી ગયા 12:30, 12:15 અને આપણે હવે ખાઈ લઈએ. લાગી ભૂખ. ખાવામાં છે રોટલી, શાક અને ગલਕਿયાનું શાક ને રોટલી છે. તો આપણે મજા મજાનું ખાઈ લઈએ. સરલા ને ગયા છે ભણાવવા ને ત્યાંથી આવ્યા પછી આપણે અટાણે જવાનું છે એમરજન્સીમાં મોરડિયા, થોડુંક કામ આવ્યું ત્યાં નોકરીમાં, તો ફોન આવ્યો હતો એટલે જવાનું છે. તો આપણે જવાનું છે મોરડિયા. સરલાની 5 વાગે આવીને થોડુંક શૂટ કરશે. તો બને રહેજો વિડીયોમાં. નવા આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ખાઈ લીધું મેં, ધ્રુવન છે અને એના પપ્પા તો પાળીમાં છે. દિયાબેન આવ્યા જરા અહીંયા ને ધ્રુવંશભાઈ હોમવર્ક કરે ને આપણે હકેલવાના છે કપડાં, એટલે આડી હકેલે ને કાલે છે શનિવાર. હા, પછી આડી દિયાને મૂકવા ઘડીક જાઉં ને પછી પાછા આવીને ધ્રુવંશભાઈ પાછા હોમવર્ક કરશે, કેમ કે આજે કાલે સવારમાં વહેલી સ્કૂલ હોય મોર્નિંગની એટલે.
તો ભલે હાલો, બના રહેજો આગળ વિડીયોમાં.
હાલો, તો આપણે હવે સાંજે ખાઈ લીધું, ખાઈ પીને હવે બેઠા ને સલ્લાની જો ઓલા પરે ઠામને ઉટકે, ધ્રુવંશભાઈ લેસન કરે. તો હવે આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ અને મળીશું એક નવા વિડીયો સાથે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તો bye bye, tata, see you.